સૌથી પહેલાં તો વડીલ તરીકે ગૌરવ અને લાગણીનો અનુભવ એ થાય છે કે આટલા બધા યંગસ્ટરને એક સાથે એક્ટિવ જોઈ, એગ્રેસિવ જોઈ અને અમને એમ થાય છે કે હવે અમારે જગ્યા ખાલી કરી દેવી જોઈએ. એટલે કારણ કે ફ્યુચર તમારું છે, યુવાનોનું છે. આ ભારત કોનું છે? તમારું છે, યુવાનોનું છે. મિત્રો, આપણે ભેગા હું કામ થયા? કંઈ મેળવવા માટે. અને ગોવિંદ કાકાએ શું કામ આવ્યા? કંઈક મેળવવા માટે. અત્યારે આવી સૌથી પહેલાં તો તમારી સિસ્ટમ જોઈ તો એક વસ્તુ તો શીખવા મળી કે ભાઈ આપણે ત્યાં પ્રોગ્રામ હોય તો આવું શું કામ ન થાય, તો આપણે અપડેટ કેમ ન કરી શકીએ? એટલે ડોંગરેજી મહારાજ એમ કહેતા, દ્રષ્ટિ એવી સૃષ્ટિ. આપણી આખી સૃષ્ટિ કેવી? જેવી આપણી દ્રષ્ટિ હોય એવી. જો દ્રષ્ટિ આપણી પોઝિટિવ હોય અને શીખવાની હોય તો અત્ર તત્ર સર્વત્ર આપણને લેસન મળે છે. બિઝનેસમાં મેઇન તો સ્વોટ એનાલિસિસ હોય, આપણને ખબર છે કે ભાઈ તમારી સ્ટ્રેન્થ કઈ છે, વીકનેસ કે ઓપોર્ચ્યુનિટી ને થ્રેટ્સ. હવે એમાં તમે ક્યાં બેઠા છો આટલું જ જોવાનું છે. કોઈ પણ બિઝનેસ ચાર વસ્તુથી ચાલે: સપ્લાયર, મેન્યુફેક્ચરિંગ, સેલ અને લિક્વિડિટી. આ ચાર વસ્તુ કોઈ પણ બિઝનેસના ચાર પાયા મેઇન હોય. હવે આ ચાર પાયામાં આપણો કયો પાયો વીક છે? તો હું તમને એમ કહું કે આમાં લિક્વિડિટીનો પાયો વીક હશે ને તો ચાલશે. જેને ધંધો આવડે, જેની પાસે સ્કિલ હોય, ઇન્ટરેસ્ટ હોય, એને ઓછા પૈસા હોય ને તોય બીજાની કમ્પેરમાં આગળ નીકળી જાય છે. નામ સાથે નહીં કહું પણ તમને એક્ઝામ્પલ આપું, હું સાક્ષી છું. નાઇન્ટી ફાઈવમાં એક કંપની પાસે પચીસ કરોડ હતા, એક કંપની પાસે એક કરોડ હતા. હવે એક કરોડ હતા એની પાસે હજાર કરોડ થઈ ગયા અને પચીસ કરોડ વાળા પાસે હજી પચીસ કરોડ જ છે.
નાઇન્ટી ફાઈવમાં મેં એક બીજી કંપની, આ કંપની કીધી એ જુદી, એ લોકો ભાઈઓ અલગ થયા. હું પંચમાં હતો, એટલે હું પંચમાં હતો એટલે મને બધી ખબર છે. પાંત્રી પાંત્રી કરોડ રૂપિયા રોકડા, પછી કાર સ્થાવર હોય એ કાંઈ નહીં ગણવાની, બંગલો નહીં ગણવાનો, કારખાનું નહીં ગણવાનું, કશું નહીં ગણવાનું, લિક્વિડિટી પાંત્રીસ પાંત્રીસ કરોડ રૂપિયા. અને ત્યારે એસઆરકેની મૂડી છત્રીસ કરોડની, પણ ત્રણ ભાગીદારની. એટલે મારી પાસે જ્યારે બાર કરોડ હતા ત્યારે એમની પાસે પાંત્રીસ કરોડ હતા. મેં જ મારા હાથે વેચ્યા હતા. આજે હજી એની પાસે પાંત્રીસના સિત્તેર જ થયા છે. અને તમને ખબર છે કે આપણે બારના ક્યાં પહોંચ્યા. એટલે આ આપણી વાત, ઓલી બીજાની વાત હતી. આ તો હું તમને કમ્પેર કહું છું કે લિક્વિડિટીની બિઝનેસમાં જરૂર નથી. સામાન્ય બધા યુવાનો એવું માનતા હોય, ભાઈ ધંધો કરવો પૈસા જોઈએ ને એમ. એટલે બને ત્યાં સુધી ફાસ્ટ જે પણ ધંધો કરતા હોય એમાં કેટલું તમે ફાસ્ટ ચેનલ ચલાવો ને એ બહુ આધાર છે કોઈ પણમાં. હું અમારા ડાયમંડવાળાને સમજાવું, બધાને, બધા સમજતા નથી. ડાયમંડમાં એવાય માણસો છે કે એક મહિનાનું તૈયાર રાખે અને એક મહિનાની રફ રાખે, બે મહિનાના સ્ટોકમાં આખું વરસ ધંધો કરે એવા લોકો કંપનીઓ આપણા ત્યાં ડાયમંડમાં છે. અને એવી કંપનીઓ છે કે આખા વરહની રફ લઈ લે આ એક હારે, અને એક વરહ સુધી પાછો માલ વેચ્યા કરે. હવે એની તમે ખાલી કલ્પના કરો, એટલું બધું આપણે લાંબી કલ્પના નથી કરવી, પણ હાવ ટૂંકી કરીએ. હું બધાને એમ સમજાવું કે તમે ત્રણ મહિનાના સ્ટોકમાં અગર બિઝનેસ કરતા હો, પોલિશ તમારો ત્રણ મહિનાનો સ્ટોક હોય તૈયાર માલનો, અને તમે બિઝનેસ કરતા હો, હવે તમે બે મહિનાનો સ્ટોક રાખો તો આખું વરસ તમે એક ટકો માલ સસ્તો વેચી શકો. કેમ કે ઓલું એક મહિનાનું જે ટકો વ્યાજ લાગતું હતું એ તો નીકળી ગયું. એટલે આખો વરસ તમે ટકો સસ્તો માલ વેચો તો દિવાળીએ નફો હરખો થાય. હવે કોઈક ચાર મહિના અને બે મહિનાનો ફરક હોય તો આખું વરસ બે ટકા સસ્તો માલ વેચે બે મહિના વાળો, તો બે જણાને દિવાળીએ નફો હરખો થાય. એટલે તમે જે પણ બિઝનેસ કરતા હોય એમાં સ્ટોક મેમ્બર નહીં બનવાનું.
એટલે સ્ટોક કેમ ઓછાના ઓછા સ્ટોકમાં આપણો બિઝનેસ ચાલે, આ પોઈન્ટ બહુ મહત્વનો છે. હા, સ્ટોક બહુ ઝાઝો હોય ને તો આપણા બાયર વધે, એમાં કોઈ ના નહીં, એને ચોઈસ મળે ને, પણ આપણને નફો ન વધે, બાયર વધે. એટલે બને ત્યાં સુધી ઓછો સ્ટોક રાખવાનો. હું એક સેન્ટેન્સ આવ્યું હતું તો વોટ્સઅપમાં તૈયાર છે કોકનું, મારું નથી, પણ મને બહુ ગમ્યું ને એટલે તમારી હારું લેતો આવ્યો છું. એમાં એ કીધું હતું કે પ્રમાણિકતા વગરનો વેપાર નકામો, પ્રમાણિકતા વગરનો, સિદ્ધાંત વગરનું રાજકારણ નકામું, ચારિત્ર વગરની સાધના નકામી, સંસ્કાર વગરનું શિક્ષણ નકામું. અમારે ગોધાણી સ્કૂલમાં બધા વાલી મિટિંગમાં હું કહું છું કે આમાં તમે એમ માનતા હો કે અક્ષર જ્ઞાન આપીને ઝાઝા ટકા લાવશે, એવું નહીં બને. આ માણા બનાવવાનું કારખાનું છે, એટલે અહીંયા માણા બનશે. એટલે આપણે જે કહીએ કે સંસ્કાર વગરનું શિક્ષણ નકામું, સંસ્કાર બહુ મહત્વના છે. અને ખંત વગરની ખેતી નકામી. એ તમે કદાચ ખેતીમાં ગયા હો કે ન ગયા હો, અમને બધી ખબર છે કે ખંત વગરની ખેતી નકામી. બાજુ બાજુમાં બે ખેતર હોય, એક લોકો ખડ વાઢી લે, એને પંદર મણ કપાસ થાય, અને આળસુ હોય ન વાઢે અને કપા અને ખડ બધું હારે થાય અને પાંચ મણ કપા થાય. ખંત નહીં, ખંત વગરની ખેતી નકામી. એટલે આ સેન્ટેન્સ આપણને લાગુ પડે છે, આપણે બધા વેપારી છીએ. પ્રમાણિકતા વગરનો વેપાર નકામો, આ એક સેન્ટેન્સ આપણા માટે છે, બધું આપણે કંઈ કરવું નથી. હવે તમને એમ લાગશે કે પ્રમાણિકતા વગરનો વેપાર કેમ નકામો? બધા ભાઈ બેહીન હુવે છે. આપણા ઘરાક હોય ને એ બધા બેહીન હુવે, આપણા સપ્લાયરો બધા બેહીન હુવે, આપણા કારીગરો બેહીન હુવે, બધાને બધી ખબર પડે છે કે આપણો પિયુન કે ડ્રાઈવર હોય એ બધા બેહીન જ હુવે, કોઈ ડાયરેક્ટ હુતા, બધાને બધી ખબર પડે છે. આટલું જ આપણે વિચારવાનું છે.